આજને ખાતર નાખ્યું છે, હવે તને ખાતર નાખવું હું. લેક્ચર નહોતું ને તો મેં કીધું હવે તો ઘડીક ફ્રેશ થઈ જાય ને એ બહાને ખાતર એ નખાઈ જાય. સાલું ખાતર નાખતા નાખતા સરખો વ્લોગ ઉતરતો નથી. તો આપણે શું કર્યું ખબર છે? ડોલ આપણે મૂકી આવ્યો નાખી. જો આવી છે ને હબહબાટે બોલાયા. જો ગારો થાય, લીલું છે ને થોડુંક, તો આ પગમાં લોંદા લોંદા થાય છે આખા. બધી નાખેલું છે. એ ડોલ ભરી છે, એક ઉથલ મારી છે એટલે ખૂટી જાય છે. એ રીતે આખી વાડીમાં હે ને ખાતર નાખી દીધું હાથ. બ્લોગ આ સરખો ઉતારતો નથી, મજા ન આવે એમાં આપણને. ડોલ એક ખાતર નાખ્યું એવી સાહેબ ને, એટલે એ પાંદડામાંથી વહી જાય, નકર વળી ગયું છે ખતરનાક. આપણે બહુ ઓછું કામ કરતા હોય ને એટલે. અને નાનો રહી ગયો. હાલે ધરાઈને ખાતું તમ તાર. આવો પડે ઓ 2000 આ વખતે ભાવ. ખાઈ લીજે હરખાય તો તને આપી દીધું હે. તમારે ખાવા ફૂલ ખાવા, ભાવ આવો પડે હો. તમને આ મીઠાઈ ઉપર મીઠાઈ એમ સમજીને ખાવા માંડો તમે. આ ખાતરને ફર્ટિલાઇઝર આખું ખાઈ લો તમે, બધી ન્યુટ્રિશન મળવું પડે તમને. કાંઈ પોષણમાં કાંઈ બાકી નથી રાખવાનું આપણે. ખાઓ, ધરાઈને ખાઓ, તમ તાર ધરાઈને ખાઓ.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી આપણું ખાતર નાખવાનું કામ થઈ ગયું છે પૂરું. તો બધું ખૂટવાડી દીધું છે, આખી વાડીમાં નાખી દીધું છે. હવે પરિચય બહુ વળ્યો છે. હવે આપણને કૂવામાં ડાયરેક્ટ નાહવાની ઈચ્છા થઈ છે, તો નાહવા જવું. પછી પાછો એકાદો લેક્ચર જોઈને પાછો વાંચવા બેસી જવી. આમાં ડાયરેક્ટ નાહી નાખવાનું. ટીશ્યુ.